મારું નામ શિવાની છે. આજે પણ મને એ દિવસો યાદ આવે છે જ્યારે મારી જિંદગી બિલકુલ બદલાઈ ગઈ હતી. હવે હું એટલી મોટી થઈ ગઈ હતી કે મને ખબર હતી કે બાળકો કેવી રીતે થાય છે. પરંતુ એ દિવસ મારા માટે સૌથી મોટો ઝટકો લઈને આવ્યો, જ્યારે મારી માએ એક દીકરાને જન્મ આપ્યો. હું ચોંકી ગઈ હતી. મારું મન સ્તબ્ધ થઈ ગયું હતું, કારણ કે મારા પપ્પાને ગુજરી ગયાને ઘણા વર્ષો થઈ ગયા હતા. તો આ સમયે આ બાળક કેવી રીતે થયું હશે? આ વિચાર મારી અંદર કોતરાઈ ગયો. ધીમે ધીમે મને મારી પોતાની મા પર ગુસ્સો આવવા લાગ્યો. મને લાગવા લાગ્યું કે તેમણે કંઈક ખૂબ જ ખોટું કર્યું છે. એમને જોઈને મારું હૃદય દુધાળું થવાને બદલે કઠણ થવા લાગ્યું. હું ઘણીવાર એમની સામે ઠંડી નજરે જોવા લાગી. તે મારી સાથે ખૂબ પ્રેમથી વાત કરતા, છતાં મને અંદરથી ગુસ્સો આવતો. જ્યારે પણ હું એમને મારી નાની બહેન વિશે પૂછતી ત્યારે તે ચૂપ થઈ જતા, ક્યારેય કંઈ કહેતા જ નહીં. ક્યારેક રાત્રે હું જોતી કે મારી માં એકલી ખૂણામાં બેસીને આંખોમાં આંસુ લઈને રડી રહ્યા છે. એમને જોઈને મને લાગતું કે તે પણ પસ્તાઈ રહ્યા છે, કદાચ ખરેખર ખોટું કર્યું હશે, તેથી તેમનું મન ભારે છે. હું તેને જોઈને વિચારતી કે કદાચ આ મારી સજા છે કે મને આવી મા હોય. છતાં અંદરથી મને એમની માટે પ્રેમ પણ હતો. આખરે મા તો મા જ હોય ને. સમય પસાર થતો રહ્યો. એક દિવસ એવું બન્યું કે જે દિવસે મારી દુનિયા ફરી એકવાર બદલાઈ ગઈ. હું બહારથી ઘરે આવી અને જોયું કે મારી મા મારી નાની બહેનને બાજુમાં બેસાડી રહી છે. આ દ્રશ્ય જોઈને મારું હૃદય હચમચી ગયું. મારી મા એટલી તૂટી ગઈ હતી કે હું એમને જોઈને સહન ન કરી શકી. મેં એમના ખંભા પકડીને હલાવ્યા અને કડક અવાજમાં કહ્યું, માં, તમે આમ કેમ રડો છો? આખરે શું દુઃખ છે તમને? મારી વાત સાંભળીને મારી મા મારી છાતી સાથે ચીપકી ગઈ અને ફૂટી ફૂટીને રડવા લાગી. એ રડવું જાણે વર્ષોથી દબાયેલા દુઃખનો વિસ્ફોટ હતો. તેઓ સિસકી લેતા બોલ્યા, બેટી, હું તારી નફરત સહન નથી કરી શકતી. હું દરરોજ તારી આંખોમાં નફરત જોઉં છું અને એ મને અંદરથી મારી નાખે છે. મેં ખોટું નથી કર્યું બેટી. આજે તને હું મારી સાચી હકીકત કહ્યા વગર રહી શકું એમ નથી. મારી અંદર એક અજીબ સન્નાટો છવાઈ ગયો. મેં એમના આંસુ પોછ્યા અને શાંતિથી એમની બાજુમાં બેસી ગઈ.
માં, તમે મને બધું કહો, આજે હું સાંભળવા તૈયાર છું, મેં ધીમેથી કહ્યું. ત્યારે મારી માં બોલવા લાગી, દીકરા, તારી નાની બહેન નાજાયજ નથી. તે મારા જીવનની સૌથી મોટી જવાબદારી અને તારા માસીની છેલ્લી યાદગીરી છે. તું મારી વાત ધ્યાનથી સાંભળ. હું મારા પિયરમાં ચાર બહેનો અને એક ભાઈ સાથે મોટી થઈ. મારા પપ્પા રિક્ષા ચલાવીને ઘર ચલાવતા. ઘરમાં એટલી ગરીબી હતી કે ક્યારેક તો રોટલી માટે પણ પૈસા નહોતા. જેમ જેમ અમે દીકરીઓ મોટી થવા લાગી તેમ તેમ ઘરની ચિંતા વધતી ગઈ. અમારી મા ટેન્શનમાં આવી ગઈ અને એક દિવસ એટલી બીમાર પડી ગઈ કે અમારે તેને હોસ્પિટલમાં દાખલ કરવી પડી. પરંતુ બિલ ભરવા માટે પૈસા નહોતા. બધા સગાને મદદ માટે પૂછ્યું, પણ કોઈ મદદ કરવા તૈયાર નહોતું. ડૉક્ટરે કહ્યું કે પૈસા ના હોય તો દર્દીને ઘરે લઈ જાઓ. અમે બધા નિરાશ થઈ ગયા. ત્યારે અમારી સૌથી નાની બહેન ગીતા, તેણે હિંમત કરી અને ડૉક્ટરને હાથ જોડીને એક દિવસનો સમય માંગી લીધો. બીજા દિવસે ગીતા પાછી આવી તો તેના હાથમાં એક લાખ રૂપિયા હતા. અમે બધા ચોંકી ગયા. તેને પૂછ્યું કે પૈસા ક્યાંથી લાવી? તો ગીતાએ કહ્યું કે કામ શોધવા નીકળી હતી ત્યારે રસ્તામાં એક સારો માણસ મળ્યો. તેણે કહ્યું કે તું ખૂબ સુંદર છે, તને સિરિયલ અથવા નાટકમાં કામ મળી શકે છે. તેણે ગીતાને એક ડાયરેક્ટર સાથે ઓળખાણ કરાવી અને ગીતાને કામ આપવાનું નક્કી થયું. શૂટિંગ થોડા દિવસ પછી થવાનું હતું, પરંતુ ગીતાએ ડાયરેક્ટર પાસેથી પૈસા માંગ્યા અને તેણે તરત જ આપ્યા. એ પૈસાથી અમે માનો ઈલાજ કરાવ્યો. હવે ઘરની હાલત પણ સુધરવા લાગી. ધીમે ધીમે ગીતાએ અમારા ઘરની બધી મુશ્કેલીઓ દૂર કરી. અમારા બધા ભાઈ બહેનોના લગ્ન થયા, પરંતુ હું ધીમે ધીમે ધ્યાન આપતી ગઈ કે ગીતા પહેલાં જેવી નહોતી રહી. તે ઘણીવાર એકલી ખૂણામાં બેસી રહેતી, જાણે કશુંક એને અંદરથી ખાઈ રહ્યું હોય. એક દિવસ મેં તેની પાસે જઈને કહ્યું, ગીતા, તું હવે ખુશ કેમ નથી રહેતી? તું તો મારી નાની બહેન છે, મારી સખી છે, મને બતાવ શું વાત છે. ગીતા માત્ર સ્મિત કરીને બોલી, દીદી, એક દિવસ તને બધું કહીશ, પણ આજે નહીં. આમ સમય વીતતો ગયો. મારા લગ્ન થઈ ગયા. મારી વિદાય સમયે ગીતા મારી આંખોમાં જોઈને બોલી, દીદી, તું મારી બહેન જ નથી, મારી સૌથી સારી મિત્ર છે. ક્યારેક મારો ખરાબ સમય આવે તો તું મારી સાથે રહેજે. મેં તેને ગળે લગાવીને કહ્યું, પગલી, તારા માટે તો હું મારો જીવ પણ આપી દઉં. હું મારા સાસરે આવી ગઈ. થોડા સમયમાં તારો જન્મ થયો અને એક વર્ષ પછી તારા પપ્પા આપણને છોડીને ચાલ્યા ગયા. હું ફરી તૂટી ગઈ, પરંતુ ગીતા દર અઠવાડિયે મને મળવા આવતી. ઘરની આખી જવાબદારી તેણે ઉઠાવી લીધી હતી. અમે બધા એને લગ્ન માટે મનાવતા, પરંતુ ગીતા હંમેશા ના પાડતી. થોડા મહિના પછી અમારા માતા પિતા પણ ચાલ્યા ગયા. એક દિવસ ગીતા આવી અને તેણે બધા પૈસા મને આપીને કહ્યું, દીદી, થોડા દિવસ માટે હું બહાર જઈ રહી છું. હું થોડા સમય પછી પાછી આવીશ. મેં તેને પૂછ્યું. લગભગ એક વર્ષ સુધી ગીતા આવી નહીં. એક દિવસ બપોરે તું સ્કૂલે ગઈ હતી ત્યારે અચાનક મને ગીતાનો ફોન આવ્યો. તેના અવાજમાં ગભરાહટ હતી. તેણે કહ્યું, દીદી, તારે મારી પાસે આવવું પડશે, મારે તારી જરૂર છે. હું તાત્કાલિક તેણે બતાવેલી હોસ્પિટલે પહોંચી. ત્યાં ગીતા બેડ પર પડી હતી. ખૂબ નબળી થઈ ગઈ હતી. તેણે એક દીકરીને જન્મ આપ્યો હતો. મને જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ધીમેથી કહ્યું, દીદી, આ દીકરી હવે તારી જવાબદારી છે. કદાચ હું બચી નહીં શકું. દીદી, મને માફ કરી દે. હું તને બધું નથી કહી શકતી, પરંતુ આજે કહેવું જ પડશે. ડાયરેક્ટરે મને એવી જગ્યાએ મોકલી જ્યાં મારે કામ કરવું પડ્યું. પૈસા મળે એ માટે મારે મજબૂરીમાં એ રસ્તો પસંદ કરવો પડ્યો. ત્યાં મને એક માણસ મળ્યો જે મને પ્રેમ કરતો હતો. મને ત્યાંથી બહાર કાઢવા માંગતો હતો. હું પણ તેને પ્રેમ કરવા લાગી હતી, પરંતુ અચાનક અકસ્માતમાં તેનું મોત થઈ ગયું. તેના પ્રેમની નિશાની મારા ગર્ભમાં હતી અને આજે આ દીકરીનો જન્મ થયો છે. જો એ લોકોને ખબર પડી જાય કે મેં એક દીકરીને જન્મ આપ્યો છે, તો એ લોકો આ બાળકીને પણ મારી જેમ ત્યાં ધકેલી દેશે. મને વચન આપ કે તું આ દીકરીને સાચવીને રાખીશ. આટલું બોલીને મારી બહેન ગીતા આંખો બંધ કરી લીધી અને દુનિયા છોડીને ચાલી ગઈ. હું થથરી ઉઠી. એ દીકરીને ગળે લગાવીને ઘરે આવી અને બધાને કહ્યું કે આ મારી દીકરી છે.
પરંતુ તું મારી પોતાની દીકરી મને નફરત કરવા લાગી. હું તને ક્યારેય ખોટું કહેવા માંગતી નહોતી, પરંતુ તારી નાદાનીમાં તું ક્યારેક આ વાત બહાર ન પાડી દે એના ડરથી તને સત્ય નહોતું કહ્યું. આજે તું બધું સત્ય જાણે છે. તારી નાની બહેન મારી બહેન ગીતાની છેલ્લી યાદગીરી છે. હું મારી બહેનને બચાવી શકી નહીં, પરંતુ તેની દીકરીને તે દુનિયામાં નહીં જવા દઉં એવું મેં નક્કી કર્યું છે. મારી મા ફરીથી ફૂટી ફૂટીને રડવા પડી. મારી આંખોમાં પણ આંસુ આવી ગયા. હું એમના ગળે લાગી ગઈ અને રડી પડી. મેં ધીમેથી કહ્યું, માં, મને માફ કરી દેજો. મેં તમને સમજ્યા વગર તમારો તિરસ્કાર કર્યો. મારી માએ મારા માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, દીકરી, મા પોતાના બાળકો સાથે ક્યારેય નફરત નથી કરતી. મિત્રો, ક્યારેક પણ તમારા પોતાના વિશે સાચું જાણ્યા વગર એમને નફરત ન કરવી જોઈએ. ક્યારેક તેમના જીવનમાં એવી મજબૂરી હોય છે જે આપણને ખબર જ નથી હોતી, અને કદાચ તેઓ જે કર્યું હોય તે આપણા માટે જ કર્યું બલિદાન હોઈ શકે છે. આ વાર્તા માત્ર સામાજિક જાગૃતિ અને મનોરંજન માટે બનાવવામાં આવી છે. મિત્રો, તેમાં દર્શાવેલા પાત્રો, ઘટનાઓ અને પરિસ્થિતિઓ કલ્પિત છે અને કોઈ પણ જીવિત અથવા મૃત વ્યક્તિ સાથે તેનો સીધો સંબંધ નથી. આ વાર્તાનો હેતુ સમાજમાં માનવ સંબંધોની સમજણ વધારવાનો છે અને કોઈને દુઃખ પહોંચાડવાનો નથી. મિત્રો, જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારો અભિપ્રાય જણાવો. અને આવી જ નવી નવી લાગણીસભર વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલી ઘંટીના નિશાનને દબાવો, જેથી આગળની નવી વાર્તાઓની નોટિફિકેશન તમને તરત મળી રહે. ફરી મળશું આવતીકાલે મિત્રો એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને સૌ ગુજરાતી ભાઈઓનો વાર્તા પૂરેપૂરી સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.